સુરત શહેરમાં બુટલેગરો અને અસામાજિક તત્વો હાલ કોરોના ગાઈડલાઈન સાથે સુરત પોલીસ કમિશનરના જાહેરનામાનું જાહેરમાં ઉલ્લંઘન કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે વધુ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં ધાસ્તીપુરાના બુટલેગર બાબા કબૂતર દ્વારા રાત્રિ કરફ્યુ દરમિયાન બર્થડે સેલિબ્રેશન કરાતું હોવાનું નજરે પડી રહ્યું છે. સુરત પોલીસ કેટલાક ભ્રષ્ટ કર્મચારીઓના પાપે હાલ બુટલેગરો અને અસામાજિક તત્વોના કાયદાથી પણ ઉપર હોય તેમ લાગી રહ્યું છે. અનેકો વાર બુટલેગરો અને અસામરિક તત્વો સાથે પોલીસ અને રાજકીય નેતાઓ દ્વારા કોરોના મહામારીની ગાઈડલાઈન સાથે સુરત પોલીસ કમિશનરના જાહેરનામાનું ઉલ્લંઘન કરતા હોવાનું સામે આવ્યું છે. તો વધુ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં ધાસ્તીપુરામાં રહેતા બુટલેગર બાબા કબૂતરે રાત્રિ કરફ્યુ દરમિયાન જાહેરમાં સેલિબ્રેશન કર્યું હતું. બુટલેગરે જાહેરમાં પોતાના બર્થડે સેલિબ્રેશનમાં ભાગ લીધો હોવાનો વિડીયો સામે આવતા જ હાલ તો પોલીસની કામગીરી સામે પણ અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે. તો વારંવાર કાયદાના ધજાગરા ઉડાડનારા બુટલેગરો, અસામરિક તત્વો સહિતના પર કોણ સકંજો કસશે તે જોવું રહ્યું. Azhar Qureshi, G ten news.